અવસર વાળીનાથ ને જાગણે જોને અવસર વાળીનાથ ને જાગણે જન મહેક્યો તારા ફૂલડા તણો જ બાગ. પણ હેતુ હેતુ આવા મહેમાનોની હાજરી આજ મારે ધન રે ઘડી ધન ભા. બેઠી હોય ત્યાંથી બોલજે, મળી બેઠી હોય ત્યાંથી બોલજે, તારા બાળક બોલાવે જ બાય. જગત પૂજે જગત પૂજે ને તું પરજા પૂરે. આય અમે આતર તોળાયા. સાઉન્ડ ખોલો થોડું, સાઉન્ડ ખોલો ભાઈ. હા હા ખોલો, સાઉન્ડ ખોલો યાર. એમ ન મજા આવે ત્યાં સુધી, મજા ન આવે ત્યાં સુધી ખોલે રાખો તમે તારે. હા યાર. ગુણ તું ગાંગડિયા ને મહર કરી દે મામડિયા ને હિરણ ને વાત યારા વાયુ નો મહકાર ઝરણામાં ધણકાર કરાય તું નિર્મા ગહેરો નાદ કરાય તું વગડામાં વનરાજ ઘટા તું લાલ ગુલાબી વેલ લતા તું તરવરમાં કુંપળિયો તું છો માં ભાગણીયો તું પીળા પટિયા વળિયો તું છો વાયુ રૂપે વિચરે વનમાં તાનક ધર્મા તન તનમાં મડિયા લટ ગોલામાં જગનમાં. ગુણ કતું ગાંગડિયાની મહર કરી દે મામડિયાની નટ હિરણ ને વાચ ત્યારે વાયુનો મહકર ઝરણામાં ધડકાર કરાય તું નિર્મા ગહેરો નાદ કરાય તું વગડામાં વનરાજ ઘટા તું લાલ ગુલાબી વેલ લતા તું તરવરમાં કૂપળિયો તું છો ફોનમાં ભાગણીયો તું પીળા પટિયા વળિયો તું છો વાયુ રૂપે વિચરે થાનક ધર્મા ચંદન પરિયાલત જ્વાલામાં જગનમાં બેઠી તું સ્વર્ગે પાતાળ તણે ભવન તું નજરે ભાળે સાત કરન આવે સાઈ ધાબલિયાળી જાવે ધાય ક્રોધ ભરી તું નજર કરે તત્કાળ ડગલા પાછા ભરતો જાણ કરે સૂરજ નવયુગ પંથે તારે કોઈ નવરું કોડલ તારા ત્રિશૂળ પકડે ગિરનારો મળવાતી વગડે કોરમ ભીડા થાય કડાકા ભૂમંડળમાં જાય ભડાકા સે સર સર વળવા લાગે લાવા રસ મોકળવા લાગે હૈયે તારે હેત પછૂટે તેને જગતમાં કોઈ ન વલું મેર કરે તત કોઈ મરે નહીં ભૂંડા ડગલા કોઈ ભરે નહીં કજિયા કે કંકાસ કરે નહીં વણજો તું કોઈ વેર કરે નહીં જીભે કોડલ ગૂગલ ભજતા રામ નામ હો થઈ ગયા રટતા, રામ નામ હો થઈ ગયા રટતા. એ વાત એ વાત જોતે પ્રણંબા તું જગદંબા જાત જંબા ઈશ્રી વદનમ ઝળંબા ચંદ બંબા તે તંબા તું કરી હોતે અતાકમ ભઈ આકમ બજે જડાકમ બામણે. આ આવો બે જોતે પ્રણંબા તું જગદંબા જાત જંબા ઈશ્રી વદનમ ઝળંબા ચંદ બંબા તે તંબા તું કરી ભોતે અતાકમ ભઈ આકમ બજે જડાકમ બામણે. જગમાય પરતા દીઠ જાર રાજ જાવડ રમણી મહારાજ આવડ રમણી મહારાજ જાવડ. એવી માં ભગવતી ભારતીના ખોળામાં શિવધામને આંગણે આ બધા જ્યારે મળ્યા છો, માને વંદના, માને પ્રાર્થના, માને વિનંતી અને ભગવાન ભોળિયાનાથના ગુણગાન ગાવા માટે થઈ અઢારે અઢાર વરણ માલધારી સમાજ, એની સાથે બીજા અઢારે અઢાર વર્ણના સમાજો મળી અને દાદાના સાનિધ્યમાં વંદના, પ્રાર્થના અને વિનંતી કરવા માટે થઈ, મા હિંગળાજને વંદના કરવા માટે થઈ, ભગવાન ભોળિયાનાથને વંદના કરવા માટે થઈ, એક સંતના શરણમાં સમાધિવાળા પુરુષને માથું ટેકાવવા માટે થઈ અને આજ હું તમે મારા તમારા જીવનને ધન્ય બનાવવા માટે શિવધામ વાળીનાથને આગણે નિશા શામળી કામળી ઓડકાળ રાત્રિ નમામી તુહી તારલે જોત ઝીણી જબુ કે ફરે ફેરા આપકા પંથ નવ ચુકે પ્રભા ભાનુ મેં માત તોરી પ્રકાશે લખી ઉગ્રતા ગોરંધાર નાસે પીડે વાંકડા વાંકડા નાટ હદે ધકે હાલતા લોટ લેતા હિલોળા કરંતી જળ બોળ કિલોળા તુહી વાદળ પહાડ માથે પછાડે સરિતા બની ઘુગવે દ્રોણ પર ત્રાજે તુહી અસાંડે સુનિલન બોઢી જાણિયા પાણીયા સેજ બોઢી. એમાં ભગવતી ભારતીનો ખોળો એક રાત મને તમને ભગવાન ભોળિયાનાથના શરણમાં ભજન, પ્રાર્થના અને આ વિનંતી કરવાનો ઉજળો અવસર મળ્યો છે સાહેબ. જે અવસરની આપણે બાર બાર મહિનાથી જે રાહ જોતા હતા, માયાને મમતા તણો જેને હૃદયને લાગ્યો રોગ, એવા સંતને સબરવા રોજ દિવસ કે દાદવા, શીલ બડા સંતોષ બડા બુદ્ધિ બડા ગુણવંત, સબકે પર સમદ્રષ્ટિ રખે તાકો કહીએ સંત, અને રામ રટે ને રોટો બટે ઉનકો બડો ભાગ, કળિયુગ કાજળની કોટડી જેને દોલતનો લાગે નહીં દાગ. એવા ભારત વર્ષના સંતો આ ધરતી પર આવશે, એવા મહાનુભાવો આવશે, એવા પૂજ્ય ભુવાજીઓ આવશે અને સરસ્વતીના ઉપાસકો તમામ કલાકારો આવશે. અને આ બધા સ્વયંસેવકોને એકવાર જોરદાર તાળીના ગડગડાટથી વધાવી લો સાહેબ. છ છ મહિનાથી પોતાનું કામ ધંધો મૂકી અને આ ધામમાં સેવામાં લાગી ગયા છે. બધાને વાળીનાથ ભગવાન ખૂબ સુખી રાખે. મારો બાપ આ ભાવીને આવી સેવા કરો. આ કાર્યક્રમને આપણે બધાએ આપણે અડાડવા માટે, ઉજળો બનાવવા માટે આપણી સાથે અઢારે અઢાર વર્ણના માણસો આ કાર્યક્રમમાં સહભાગી બન્યા છે. એટલે દરેકનું હૃદયના ભાવથી શિવધામ વાળીનાથ હૃદયના ભાવથી અહીંયા સ્વાગત અને સન્માન કરે છે. વધારે સમય એટલા માટે મારે નથી લેવો કે આ ઘરનું આગણું છે, આ શ્રદ્ધાની વાતો છે, આ વિશ્વાસની વાતો છે. વિશ્વાસે વિશ્વાસે બાપ મળે, ભગવતી મળે, મારો તમારો બાપ મળે, સંતો મળે અને અહીંયાથી કથાનું આપણે બધાએ રસપાન કરી રહ્યા છે. સાહેબ, જીવનના ઝેરને ઉતારી દેવો બાપ છે. એના ખોળામાં શ્રદ્ધા લઈને આવો, વિશ્વાસ લઈને આવો તો અખિલ બ્રહ્માંડનો માલિક એનું સાહેબ ભજન કરો ને ભેટી જાય. આ એવો ભોળિયો નાથ છે સાહેબ, જેનું ભજન કરો અને ભેટી જાય એવો બાપ છે. તમારી બુદ્ધિ ધારે તો મોબાઈલ બનાવી દે, સાંભળી લેજો. તમે વિજ્ઞાનમાં ખૂબ વિકાસ કરી ગયા, ડિગ્રી ઉપર ડિગ્રી, ડિગ્રી ઉપર ડિગ્રી, ડિગ્રી ઉપર ડિગ્રી થઈ જાય. વિજ્ઞાનમાં તમે વિકાસ કરી ગયા અને વૈજ્ઞાનિક બની ગયા તમે, તો તમારી બુદ્ધિ ધારે તો મોબાઈલ બનાવી દે, તમારી બુદ્ધિ ધારે તો સ્ટીમર બનાવી દે, તમારી બુદ્ધિ ધારે તો એરોપ્લેન બનાવી દે, તમારી બુદ્ધિ ધારે તો એલાર્મ બનાવી દે, પણ તમારી હૃદયની શ્રદ્ધા ધારે તો તમને જલારામ બનાવી દે. આવી શ્રદ્ધાથી જીવો તો મારો ને તમારો બાપ મળે, ભગવતી મળે, બ્રહ્માંડનું સંચાલન કરવા વાળો ભગવાન ભોળિયો નાથ મળે. પણ હૃદયમાં શ્રદ્ધા હોવી જોઈએ, હૃદયમાં વિશ્વાસ હોવો જોઈએ. સાહેબ, વિશ્વાસની વાતો છે, આ શ્રદ્ધાની વાતો છે. કાલે સવારે તમને કોઈક પ્રશ્ન કરે કે ભાઈ વિક્રમ માલધારી વિશ્વાસ વિશ્વાસની વાતો કરતા હતા, તો વિશ્વાસ એટલે હું લ્યો બોલો તો હાવ નાની વાત, હાવ ઘરની વાત, હાવ દેશી વાત. વિશ્વાસ એટલે આખું દૂધનું તપેલું ભર્યું હોય, એમાં બે ટેપા સાસ પાડીને ઉપર સીબું ઢાંકીને આખું ઘર ગોદડા ઓઢીને હુઈ જાઓ. દાડો ઉગે જાગો, દહીંનું ઢેફું થઈ ગયું હોય. મારો ને તમારો વિશ્વાસ છે, લ્યો. પણ અડધી રાતે જાગો, દૂધમાં આંગળી ફેવરો જામ્યું છે કે નહીં? રાતે બે વાગે જાગો, દૂધમાં આંગળી ફેવરો જામ્યું છે કે નહીં? ચાર વાગે જાગો, દૂધમાં આંગળી ફેવરો જામ્યું છે કે નહીં? એ હવાર સાત વાગે સુધી આ ક્રિયા કરો, મરો તોય ના જામે, કકડી જ જાય. કારણ કે ત્યાં તમારો અંધવિશ્વાસ છે સાહેબ. આ તો શ્રદ્ધા લઈને આવો તો મળે મારો ને તમારો બાપ. ભજન કરો તો ભેટે. સાંભળી લેજો, તમારા હૃદયમાં, તમારા પરિવારમાં, તમારા કુટુંબમાં કે તમારા મનમાં, તમારા ઘરમાં ભજન નથી તો જગતમાં ક્યાંય તમારો વજન નથી સાહેબ. ભજન છે તો આ જગતમાં તમારો વજન છે. એવું ભજન પૂજ્ય બાપુના શરણમાં આપણે બધાએ મળી, સમાધિવાળા પુરુષના શરણમાં મળી આપણે ભજન કરવા, પ્રાર્થના કરવા અને વિનંતી કરવા માટે થઈને મળ્યા છો. આ વિનંતી કરતા કરતા ભગવાન ભેટી જાય, વિનંતી કરતા કરતા માં હિંગળાજ ભેટી જાય અને વિનંતી કરતા કરતા, ધોપેલિયા ફેરવતા ફેરવતા, પ્રાર્થના કરતા કરતા, દીવા કરતા કરતા બળદેવગીરી બાપુ જેવા સંતો અહીંયા આપણને ભેટી જાય સાહેબ. એના સાનિધ્યમાં આપણું ભજન, આપણી પ્રાર્થના, આપણી વિનંતી, બાપુનું ધોપેલિયું અહીંયા ફર્યું છે, એની માળા ફરી છે, એની પ્રાર્થના ફરી છે, એની વિનંતી કરી છે ભગવાન ભોળિયાનાથને કે ધર્મ વધે તો ધન વધે, ધન વધે પછી મન વધી જાય, મન વધે તો જગતમાં તમારું માન વધે, પછી બધું વધક વધક વધ જાય. પણ ધર્મ ઘટે તો પછી ધન ઘટે, ધન ઘટે પછી મન ઘટી જાય, અરે મન ઘટે તો જગતમાંથી તમારું માન ઘટે, પછી બધું ઘટક ઘટક ઘટ જાય. એ ધર્મ અને સંસ્કૃતિ ન ઘટે એટલે આવા ધામમાં આવીને મારે તમારે પ્રાર્થના કરવી પડે, મારે તમારે વિનંતી કરવી પડે, મારે તમારે અરજી કરવી પડે. આ એ બાપનો ખોળો છે, સાંભળી લેજો. આપણા ગામમાં રામજી મંદિર હોય, શિવ મંદિર હોય, કૃષ્ણ મંદિર હોય, કુળદેવીનું મંદિર હોય, આપણા ઘરેથી ચાલતા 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 આપણે ગામના શિવ મંદિરે કે રામ મંદિરે કે કૃષ્ણ મંદિરે ચાલતા ચાલતા દર્શન કરવા જાવીએ તો તમારા ઘરેથી મંદિરે જતા પાંચ જ મિનિટ લાગે. તમારા ઘરેથી મંદિરે દર્શન કરવા જવું હોય તમારે શિવના મંદિરે, કૃષ્ણના મંદિરે, રામના મંદિરે કે કુળદેવીના મંદિરે. મને બહુ સરસ પૂજ્ય બાપુ વાત કરતા હતા, સાંભળો, નાની વાત છે પણ ભાવ છે, પ્રેમ છે, શ્રદ્ધા છે. આ કથાનું રસપાન હું તમે કરી રહ્યા છે. અહીંયાથી સાત દિવસ આવી તમે કથામાં બેસો, પ્રશ્ન કરવાની જરૂર નથી સાહેબ, જીવનનો તમને જવાબ જડી જાય એવી નાની નાની વાતો ભગવાન શિવની મને તમને અહીંયાથી જીવન જીવવાનો એક નવો માર્ગ મળી જાય, એક નવો કેડો મળી જાય. એક જણો એક જણો મુંબઈ જતો હતો, સાંભળજો, એક જણો મુંબઈ જતો હતો, એના પાડોશીએ એને કીધું કે તમે કાલે મુંબઈ જવાના છો? એનો પાડોશી બોલ્યો કે હું કાલે મુંબઈ જવાનો છું. તો એના પાડોશીએ કીધું કે તમે જો મુંબઈ જવાના હો તો મારા માટે એક હારા મારો અરીસો, હારા મારું દર્પણ લેતા આવજો. એટલે મુંબઈ જતો તે માણસ બોલ્યો કે અરીસા તો અમદાવાદમાં હારા મળે છે. ત્યારે પેલો માણસ બોલ્યો કે અમદાવાદમાં સારા જ મળે છે, પણ મુંબઈમાં એનાથી હારા મળે છે, અને તમે જો મુંબઈ જવાના હો તો મારા માટે એક હારા મારો અરીસો, હારા મારું દર્પણ લેતા આવજો. ત્યારે મુંબઈ જતો તે માણસ બોલ્યો કે હું મુંબઈ જઈને બે દિવસમાં પાછો આવું છું, તમારા માટે અરીસો લેતો આવીશ. માણસ મુંબઈ ગયો, બે દિવસ પછી પાછો આવ્યો એટલે એના પાડોશીએ પ્રશ્ન કર્યો કે તમે મુંબઈ જતા હતા એ પહેલાં મેં એક અરીસો મગાવ્યો હતો, એક દર્પણ મગાવ્યું હતું, તમે મારા માટે અરીસો લાયા છો, દર્પણ લાયા છો. મુંબઈ જઈને આવ્યો તો એ માણસે બોક્સ આપ્યું ને કીધું કે ઘરે જઈને ખોલજે, તને તારે જે વસ્તુ જોતી હશે મળી મળી જશે. માણસ બોક્સ લઈને ઘરે ગયો, જઈને બોક્સ ખોલ્યું, અંદરથી શિવપુરાણનું પુસ્તક નીકળ્યું. શિવપુરાણનું પુસ્તક નીકળ્યું. પેલો માણસ તરત મુંબઈ જઈને આવ્યો તો એ માણસના ઘરે જઈને બોલ્યો, ભલા માણસ, મેં તો મારા માટે અરીસો મગાવ્યો હતો, તમે તો મારા માટે શિવપુરાણનું પુસ્તક લાયા છો. ત્યારે મુંબઈ જઈને આવ્યો માણસ બોલ્યો કે અરીસામાં ખાલું તારું મોઢું દેખાશે, આમું તારું જીવન દેખાશે, તું ક્યાં છે? સાહેબ, જીવન જીવવાનો એક નવો માલક મળી જાય, એક નવો કેડો મળી જાય, એવું પૂજ્ય બાપુ કથાનું રસપાન કરાવી રહ્યા છે. પણ મારો સમય રહે છે ત્યાં સુધી આ બધા કલાકારો બેઠા, એ નામી કલાકારો છે કે કલાકારને સાંભળતા સાંભળતા મારો પણ સમય રહેશે, હું પણ તમારી સામે વાતો કરવાનો છું, બોલવાનો છું. પણ આપણી ભારતીય સંસ્કૃતિની પ્રણાલિકા પાર્વતી જલ ઝીલન ચલી નારી નવલે વૈશકતણો મહેલ ઉતારી જેને બનાયા શ્રી ગણેશ. ભગવાન ગણપતિની વંદના લઈ એવા કલાકારને રજૂ કરવા છે જેને ટીવી ઉપર સાંભળો છો, જેને કેસેટોમાં સાંભળો છો, ઘરને આંગણે રૂડાન પવિત્ર પ્રસંગો હોય ત્યારે બોલાવીને તમે સાંભળો છો, જેની કલા એ જ એનો પરિચય છે. એનો પરિચય હું ન દઈ શકું, કારણ કે એની કલા જ એનો પરિચય છે. અને ગુજરાતી ધરતીના ગીતો, લોકગીતો, દુહા, છંદને રાહડા લઈ પરદેશના પાદર સુધી જેને એમ કહેવાય છે કે નામના ડંકા વાગી રહ્યા છે, એવો સુરીલો આપણે બધાનો લાડવાયો. ભગવાન ગણપતિની વંદના. પાર્વતી જલ ઝીલન ચલી નારી નવલે વેશ અગતણો મહેલ ઉતારી જેને બનાયા શ્રી ગણેશ. ભગવાન ગણપતિની વંદના લઈ મા ભગવતીના ખોળામાં અખિલ બ્રહ્માંડનું સંચાલન કરવા વાળો બાપ, એના ખોળામાં જાઓ, જીવનના ઝેરને ઉતારી દેવો બાપ ભગવાન ભોળિયોનાથ. इरादे रोज बनते हैं, बनकर टूट जाता है, तरफ वही आता है जिसे વાલીનાથ ભગવાન બોલાતા હૈ. બાપ બોલાવે, ધણી બોલાવે, એટલા જ એના સ્વરૂડા આવે. એની કૃપા, એની પ્રાર્થના કરવા માટે, એની વંદના કરવા માટે સાંભળી લેજો. પણ એનો મતલબ તમારે એવો નહીં માની લેવાનો કે આ ધરતીમાંથી ભજનના મૂલ ઘટી ગયા છે, કારણ કે ભજન એ ભજન છે, પ્રાર્થના એ પ્રાર્થના છે, વિનંતી એ વિનંતી છે. નાભીમાંથી નીકળે પછી ધણી સુણે નહીં ધા, તો તો તમારી અરજીમાં ઉણપ અને વાયો કળિયુગનો વા. નાભીનો શબ્દ નીકળે એટલે મારો તમારો બાપ સાંભળે, ભગવતી સાંભળે, ભગવાન ભોળિયો નાથ સાંભળે, પણ શબ્દ નાભીનો હોવો જોઈએ. સાહેબ, અખિલ બ્રહ્માંડનો માલિક છે, મારો તમારો બાપ છે ભગવાન ભોળિયો નાથ. એના શરણમાં આવીને પ્રાર્થના કરો, વિનંતી કરો, જીવનના ઝેરને ઉતારી દે એવો બાપ છે. આ તો ગામડાના માણસ આપણે મેન તમે જોયું, જાણ્યું ને માણ્યું. અમારા તો ભાઈ વાત કરે, હું આ તમને કહી દઉં કે આપણે ગામડાના માણસ છે, આમાં ઘણાએ જોયું છે, ઘણાએ જાણ્યું છે, ઘણાએ માણ્યું પણ હશે. હરપનો નોળિયો ઝઘડ્યા ચિત્ર ઘણાએ જોયું છે, ઘણાએ જાણ્યું છે, ઘણાએ માણ્યું પણ છે. આપણે ગામડાના માણસ છીએ, ખેડૂત છીએ. ધરતી અમારી માં, તમે જગતના તાજ, જનતા કર્યા લુખાટા ટાંપણ સરકાર મારી વાત, ઈચ્છા મારી અપરંપાર કામ કરવા વાળાની ભૂલ ઘણી. ખેડૂતનો આજ કુણ ધણી, ખેતી ખર્ચાની વધી ખર્ચા વગર થતી નથી. ખેડૂત આવે ખેતરમાં આઠે પર ઉધમ કરે, ખાવા મરસું રોટલો મળે, ભાગશાળીને મોળી સાસ મળે, દૂધ બધા ડેરીમાં ભરે, ઘી નોકરી વાળાને મળે, નોકરી વાળા લહેર કરે, અગિયાર વાગે નોકરી ચડે, ગરમી હોય તો પંખા ફરે, પટ્ટાવાળાથી કામ કરે, કાયદો કાયમ પૂરો ઘડે, લાઇટો આવતા વધ્યા ભાવ, બોરવાળાને સીડ્યા તાવ, કાપે મારો વાલો હાવ, પચાસ હજારનો દંડ કરે, ખેડૂત વેજે લેવા ફરે, દોઢા બમણા માથે કરે, બાવી દાડે બિલ ભરે, તો હેલ્પરો મારા રોયા મળી પડે. કોઈ કોઈનું ધણી છે નહીં સાહેબ, સાંભળી લેજો.
મેન તમે જોયું છે, જાણ્યું છે અને માણ્યું છે કે હરપ અને નોળિયો ઝઘડે, વાડમાંથી ધીરો ધીરો હરપ હલ્યો જતો હોય, નોળિયો ભાળી જાય, પાછળથી ગડગડતી દોટ મૂકે, હરપની પૂંછડી પર બટકું ભરે, હરપ ફરંતી ખાય, નોળિયાને ડંખ મારે, નોળિયાને ઝેર ચડે. જગતનો કોઈ માણસ કહેતું હોય કે નોળિયાને ઝેર નો ચડે નહીં. તંભવીના આકાશને શેષને ધરાનો ભાર જાગતો લખમણ જતી જેને વંદન હજારો વાર. રામાયણની અંદર લક્ષ્મણ જતી કોઈ દિવસ ક્રોધ કરે નહીં, કદાચ ક્રોધ કરે દિક્પાળના હાથમાંથી ધરતીના છેડા છૂટી જાય એવા નાગનો અવતાર. એટલે નમો નમો નાગ નિર્મળ મનમાં રાખી મહેશ વસુધા ધારણ વાસુકી પાનક પુરુડ પરમે સંસાર સાગર માય કદિક પાય વળગે પંક તો રૂડા તુજથી રંગ વાસુકી કર્મા વેગળા ધોરની જામતા કડાકા લેતો જદી કાળ શેષ કરતું શાહ વિકટ વેળાએ વાર ધર્મનો તથા ધવન સદવ તરી અવિનાશી ગજરૂપ અંશ બંધુરૂપ મહાબલવાન રાયજનકને માંડવા જદે કિયો ધનુષ ભંગ કિરતાર ડરી ગયા દિગપાળ જતી રાખી ઈલા ધરાર ધનુષ્યનો તથા ધવંસ ક્રોધ ગયો પરશુરામ તેદી ફણીધર તારો ફુતકાર ડરી ગયા દિગપાળ દબકટ લંકાને ગોંદરે હાકલ કરતો હનુમાન માર્યા મહાજોત મેઘનાથ લક્ષ્મણ લાડો લીલા ભવળ શિવ્યા ચૌદ વરહ વનમાં રામ સીતાની સાથ ત્યાગી તમે નિંદ્રા ધરાર નરભય થયા નાથ હળતકી હલબલાવ્યું હસ્તિનાપુરમાં એ કૌરવ પાંડવના કંકાશમાં મતી ધરતું મણધાર એવા સેવકના અવદેશ બાપ વંદન તને વાસુકી કચ્છમાં નાગણ નિબદે આ નગરે નિબદે નાગ. અરે સાતલપુરમાં સીતા પડે ને ભુજમાં માગી લે ભાગ. આવા બાપનો ડંખ વાગે એટલે નોળિયાને ઝેર ચડે ચડે ને ચડે. સાહેબ નોળિયાને ઝેર ચડે, પણ વાડીમાં એક વેલ આવે નોળવેલ. નોળવેલથી નોળિયો હું કે એટલે સર્વત્ર ઝેર ઉતરી જાય. પછી ગડગડતી દોટ મૂકે, હરપની પૂંછડી ઉપર બટકું ભરે, હરપ ફરંતી ખાઈ નોળિયાને ડંખ મારે, નોળિયાને ઝેર ચડે, પણ નોળિયો નોળવેલ જઈને હું કે એટલે સર્વત્ર ઝેર ઉતરી જાય. એમ આ કળિયુગમાં હું તમે ગમે ત્યાં ફરતા હોઈએ, કળિયુગના કડવા માણસના ડંખ મને તમને વાગે હોય બાપ, દુનિયાના દવાખાને જાવ તો ઝેર ઉતરે નહીં. એક એકવાર મારા વાળીનાથના શરણમાં આવીને માથું નમાવી દો, તમારા જીવનના ઝેરનો ઉતારી દે તો તમારો ગુલામ થાવ, પણ એના શરણ સુધી તમારે જવું પડે, એને પ્રાર્થના કરવી પડે, એને વિનંતી કરવી પડે. એવા બાપના ખોળામાં આજનો મારો તમારો કાર્યક્રમ ગુજરાતના નામી કલાકારો સાહેબ બાવીસ તારીખ સુધી તમને આનંદ કરાવવાના છે, સાંભળી લેજો. એક એક કલાકારને સાંભળવા એક જીવનનો અણમો લાવો છે. અને અહીંયાથી ભજનો, અહીંયાથી ગીતો, અહીંયાથી લોકગીતો, અહીંયાથી સારા હાસ્યરસને સારા જોક્સ આવો પવિત્ર હાસ્યરસ. ભાઈને બેન બેઠા હોય, બાપનો દીકરી બેઠા હોય, ગુરુનો શિષ્ય બેઠા હોય, કોઈની મર્યાદા ન તૂટે તમને આનંદ આવે એવો લોક સાહિત્યનો પવિત્ર હાસ્યરસ. અને લોક સાહિત્યની વાતો ભાઈને બેન બેઠા હોય, બાપનો દીકરી બેઠા હોય, ગુરુનો શિષ્ય બેઠા હોય, કોઈની મર્યાદા ન તૂટે અને તમને આનંદ આવે એવી લોક સાહિત્યની વાતો. સાહેબ જનેતાનું ધાવણ ગણ કરે બાળકને એટલી આ દેશની સંસ્કૃતિની વાતો તમને ગણ કરી જાય, સાંભળી લેજો. સાહિત્યમાં એવો ભાવ પડ્યો છે, એવી શ્રદ્ધા છે, એવો વિશ્વાસ છે, પણ વિશ્વાસે વિશ્વાસે સાહેબ સાચું હલેસું મારી દ્યો. ધર્મનું, ન્યાયનું, નીતિનું, માણહાઈનું, દાતારીનું. કોઠમડું કડવું હોય કોકદી મોસમે મીઠું થાય, પણ ગાવ હુકડું ગળી જાય, કડવાશ મૂકે નહીં. કાબાબૂટ કાહુ પિત્તળ અને મૂર્ખા તણ વણ વગાડ્યા વાગે, પણ હેમનો વાગે હે શીખી વાગે તોય લાજે. અને ખાડો ખોદતા જવે રાતની જડી જાય જો ખાણ, તો તો પછી નિરાતે નારાયણ ભક્તિ હુજે હાંભળા. ભોળિયો નાથ ભેટી જાય, રામચંદ્ર ભગવાન ભેટી જાય, કાળિયો ઠાકર ભેટી જાય. કૂડો દેવરો મંડાણ તત મોળું નર સબે કૂડો, કૂડો હે જમી ગોપીટ કૂડો હંકાર કૂડો, કૂડો હે કુરંબિયમ પવન જમાવ કૂડો ગિરધારી નાહી કૂડો એક હી ગોપાલ તા તો ખોટો માલ ખજાના કો ખોટો બેટે સબે ખોટો બાજીયા તબેલ ખોટો ખોટો ત્રિયા બનતા તો ખોટો કામ દળિદ્રા કો નંગ કો બનાવ ખોટો મોટો ખોટો નાહી જેક બાલ હી મુકુંદ તા તો જૂઠો હતો બંધ વાચે ગોત રી કુટુંબ જૂઠો માતા પિતા સબે જૂઠો જૂઠો એ મલક જૂઠો એ સંસાર બહુ પુત્ર પરિવાર જૂઠો એક જૂઠો નાહી તા તો આત્મા અલગ તા તો કાચો કામ કેલે કરી બિનાકારી કાચો કામ કાચો રાજા ઇન્દ્ર કોઈ આપ હી બ્રહ્માંડ કાચો સાચો બાવા સાચો એક દ્વારિકાનો નાથ સાચો બાવા સાચો એક દ્વારિકાનો નાથ સાચો બાવા સાચો એક દ્વારિકાનો નાથ બને તમને ભેટી જાય. પણ ભજન હોવું જોવે, પ્રાર્થના હોવી જોવે, વિનંતી હોવી જોવે, એવી વિનંતી. ગુણ કુતુમું કાકડિયાની મહેર કરી દે મામડિયાની તટી રણને વાચ તિહારો મહેકે વાયુનો મહેકારો ઝરણામાં ધડકાર કરે તો નિરમા ઘેરો નાદ કરે તો વગડામાં વનરાય ઘટાતું લાલ ગુલાબી વેલ લતાતું તરવરમાં કુંપળીઓ તું સો ફોરબા ફાગણીઓ તું સો પીળા પટિયા વળીઓ તું સો વાયુ રૂપે વિચરે વનમાં થાનક ઘરમાં થનથનમાં માડી હાલત જ્વાળા માય ગનમાં પેઠી તું સ્વર્ગે પાતાળે ત્રણે ભુવન તું નજરે ભાળે સાધ કરંત આવે સાઈ ધાબળી આળી આવે ધાઈ ક્રોધ ભરી તું નજર કરે તો કાળ ડગલા પાછા ભરતો આણ કરે સૂરજ ન ઉગે પંથે તારે કોઈ ન પૂગે ખોડલ તારા ત્રિશુલ ખગડે ગિરનારો મૂળમાંથી ગગડે કોરમ ભીડા થાય કડાકા ભૂમંડળમાં થાય ભડાકા સૈસા સડસળવા લાગે લાવારા સુકળવા લાગે હૈયે તારે હેત વસૂટે તેને જગતમાં કોઈ ન લૂંટે મેર કરે તો કોઈ મરે નહીં ભૂંડા ડગલા કોઈ ભરે નહીં કજિયા કે કંકાશ કરે નહીં વણજો તું કોઈ વેર કરે નહીં જીભે હિંગળાજ હિંગળાજ ભજતા રામ નામ હોવ થઈ જાય રડતા આવો નારો લગાડવા માટે થઈને આપણે જ્યારે મળ્યા છે. એક એક કલાકારને સાંભળવા છે આપણે. આમ તો આતમભાઈ માલધારી પછી બેન શ્રી કવિબેન રબારી એનો જ નંબર આવે, પણ પૂજ્ય બાપુનો એવો આદેશ છે કે બહારથી પણ આપણે અહીંયા સાધુ સંતો વધાર્યા છે. બાપુ પેટ માટે તો કલાકારોને રોજ કાર્યક્રમ હોય છે, પણ આ તો ભારતના ભેખ માટેનો કાર્યક્રમ છે એટલે અમને આનંદ આવે છે. બાકી કલાકારને પેટ માટે તો રોજ હોય સાહેબ, આ તો ભારતના ભેખને રાજી કરવાનો અમારો કાર્યક્રમ છે. બાકી બીજે તો ખૂબ પૈસા કમાવીએ, ખૂબ આનંદ જ હોય બધાય, પણ આવો આનંદ નથી મફતમાં મળતા, જેના મૂળ ચૂકવવા પડતા એ સંતના સંતપણા ક્યાંય નથી મફતમાં મળતા. અને એથી આગળ વાત, માથી મોટું જગતમાં કોઈ હોય નહીં, જડધર કે જગદીશ સૌ કોઈ નમાવે શીશ. અંબાની આગળ આલ્યા, પણ કવિ એનાથી આગળ એક ડગલું કહે છે કે એક ડગલું મેં આગળ ભાળ્યા, જનનીથી જગ સંત માત હુવાડે સંત જગાડે ભેળવી દે ભગવંત. સંતોનો સ્વભાવ છે એવો, જને તાની ગોદના જેવો માના ખોળા જેવો, જેનો સાહેબ ખોળો હોય અને એના કપાળ તેજવાળા હોય એ જ હોય જ, પણ એના કાળજા બહુ ભેજવાળા હોય ને એટલે ભજન કરવાની, પ્રાર્થના કરવાની, વિનંતી કરવાની મને તમને મજા આવે સાહેબ. એટલે પૂજ્ય બાપુનો આદેશ છે એટલે સાગરદાન ગઢવીને વિનંતી કરું, એકવાર તાળીના ગડગડાટથી વધાવી લ્યો. એવો ચારણ પદા નાગતો આવ્યો સિંહ ડાલા મતો કાળ ઢાળ ઢાળો હાલિયો દેતા ડુંગરા ડણક દાતો હાથીએ હરણા મૃગ ભાલિયા પૃથ્વીની માથે માગિયા કતાર કેતા કરે ના બડાંગ પોહરી લટાળો હોતી ક્રોધ વાળો કોપ કાળો ઢાળે નિશા મોટ ઢાળે કરન તો હુંકારતા તો હાથે બાળ વિકરાળ કાળ હું તો દાણે કાળ ચૂકે નહીં એક સાથે સાધ્યો શિકાર ત્યાં તો ધરાણો રોશન ધારે ભૂલથી પાછો ભરે લાગણો હોય તો કદી ખાઈ ના ખસ ત્યાં તો સેતરો ફેતરો કરી કરે ના શિકાર ત્યાં તો અટંકો ફેફરા ભાડે કે હરી અવાજ વીરતાને વરેલા છે ધીરતા ગંભીરતા ને થીરતા ને છોડે એવા કુળના પ્રમાણ ત્યાં તો ગીરના કેહર કરું કવિ કે વખાણ કેતા ફરંતા તારા ટોળા ને કરંતા ઘમસાણ. આવો જેનો પડકારો, આવો જેનો હાકલો ને એની સામે પછી તમે એવો હાકલો કરો, બાપ પડકારો પાકિસ્તાનમાં અને હાકલો હિન્દુસ્તાનમાં સંભળાયો. વાળીનાથ ભગવાન કી ભાઈ.